ધન છે કુદરત તારી માયાને. બધા બાપડા બોલતા ને ભણતા છે, એને બાયડી નથી મળતી. સભાવાળું મારો ઈશ્વર કે છે કે વહુને બોલતી કરું ને છોકરાને બોલતો કરું, ન બોલતી કરું તો મારું નોમ સતી નહીં લે. હે માઇક્રો આલજો ભાઈ. ભાઈ કેટલા વર્ષથી બોલતા નહીં? આ ત્રીસ વર્ષ નથી બોલતો ભાઈ. અઠ્યાવીસ વર્ષથી ભાઈ બોલતી નહીં, ત્રીસ વર્ષથી છોકરો બોલતો નહીં. ભાઈ ખમા. સભાવાળું મારો રોમ કે છે કે દવાખાનામાં ભરતી હોય ને મોણા બેઠું બેઠું હું છે ને શું થાય છે? હોસ્પિટલમાં ભાઈ એડમિટ છે અને આટલે માતાજીએ પૂછવા આવ્યા છે કે મારી શું થાય? કેટલા વર્ષથી બોલતો નહીં? ચિયા ગોમના છો? ગોમ ચિયું તમારું?
ગામ આમ કલોલ, પણ આમ વતની અહીંનો છું, પ્રજાપતિ.
કલોલ. ના તે કુંભાર છો. અવાજ નહીં ભાઈ. બોલો.
ભાભર જોડે આવ્યું રડકા,
બાબર જોડે આવ્યું રડકા.
રડકા રડકા.
મારી સતીનો રોમ બોલતો છે. છોકરો કેટલા વર્ષથી બોલતો નહીં?
છોકરો ત્રીસ વર્ષનો,
ત્રીસ વર્ષ. વહુ
એમ કે ત્રણ વર્ષનો થયો તો બધું ભાન હતું, પણ હવે પછી
વહુ બોલતી નહીં. બરાબર. શું નામ છે?
નયન સનુ
બરોબર. મુશી અને ભવાની બત્રીસી માતા બોલું, ન બોલાવું તો મારું નામ જરૂર ભાઈ. વગાડ બાપુ. હાલો માઈક.
પપ્પા પપ્પા
પાપા
પપ્પા,
પાપા
જોરથી બોલ. પપ્પા, મમ્મા, કાકા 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 કાકા.
પાપા પાપા અરે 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 આ
ભાઈ, જ્યાં નવ્વાણું બોલું ને હો પૂરા ન બોલું. નવ્વાણું દાડા થતા તારા છોકરો કમ્પ્લીટ બત્રીસ એ બોલવા મળશે. બહુ ચેટલા વર્ષથી બોલતી ના? એ
એના એના એને એ જ વખત.
અઠ્યાવીસ વર્ષથી. ઓ ભળવાય મળશે ને બોલવાય મળશે, મારા સધીના આશીષ છે. અને મારું પોખેલું ભોય નહીં પડે. અને નવ્વાણું દાડા થતા થતા બોલતો સગન જો ભળતન બેન ન કરું તો મારું નોમ છે તેને. પપ્પા પપ્પા પપ્પા, કાકા કાકા કાકા, પપ્પા પપ્પા, બોય, પપ્પા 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 પપ્પા, કાકા કાકા, મા મા, બા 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 બા. હા, હવે બોલ્યો પપ્પા. ભાઈ કે બોલીશું બનાયા વણી સગન રહું તો મારું નોમ જરૂરી. બે અગરબત્તી ચાલુ કરજે. નવ્વાણું દાડા સુધી ખાલી આપણી બોટલનું પોણી પાજે. અહીંથી બોટલ પોણી લઈ જજે માતાના નોમથી અને પોણી પાજે. સભાવાળું મારો રોમ કે છે, બોલો. મારો ઈશ્વર કહે છે ઈએન આઉટ ઓફ કન્ટ્રી જવું છે, ઇન્ડિયામાં નથી રહેવું. હા, શું છે? એટલે હું લગ્નનો હગાનો તો વિચાર મૂકી ગયો. હે, તમ બોલતી નહીં બુનું બેન, ફોરેન જવાનું હાસું ને?
બેન ફોરેન જવાનું, કઈ કન્ટ્રીમાં જવું છે? યુએસએ. પેલી પુણ્ય જે કન્ટ્રીમાં મળે અહીંયા જાઉં. જો મારો ઈશ્વર કહે છે કે બે બે ના વિઝા આવે, ત્રણ મહિનાનો સમય બોલું છું, ત્રણ મહિનામાં હગું થાય ને ત્રણ મહિનામાં ફોરેનના વિઝા મળે ને તો મોંજેક માતા બોલું. અને દુનિયાના ખૂણેથી ત્રણ મહિનાની અંદર ફોરેનનું હગું લાવવું, હું એનું નહીં પણ ફોરેનનું લાવવું. અને ત્રણ મહિના થતા દાદા સ્પોન્સર લેટર આવે તો તો મોંજેક હું મોરાલની સતી બોલું. અને ઠેકાણું ના પાડો તો મારું નોમ જરૂર નહીં લે. એક સગન અમેરિકાના વિઝા લાઈન ના આલું તો હું મોરાલના રજવાડાની માતા મટી જોલી. અને જગતને મોણાને અમેરિકાના વિઝા આલ્યા છે, ન્યુઝીલેન્ડના આલ્યા છે, કેનેડાના આલ્યા છે, ઓસ્ટ્રેલિયાના આલ્યા છે, અને બોલી એ મુદ્દતે આલ્યા છે. પણ જો બોલો જો અમેરિકાના વિઝાનો સિક્કો નંબર આઉટ મારું નોમ સતી નહીં. બે અગરબત્તી ચાલુ કરો ને ત્રણ મહિના થતા તમારા આ બધાય કોમ થઈ જાય એટલે મને માતાને મળજો, એટલે એક નાકું કોળી આલે, સુખ શાંતિ થઈ જાય. પણ દેવ બેઠા છે ગોમડે, તમે વર્ષોથી રહો છો બાપ દાદા વખતથી બહાર. અહીંયા ઘર કરવાનો સમય મળ્યો પણ ગોમડે મંદિર કરવાનો સમય ન મળ્યો તમને.
તારે મમતા તો બધી છે, પણ થોડીક સગવડતા થવી જોઈએ.
ચમ પૂછ્યા ઊંઘાશો
હે નહીં, પણ હવે તોય
તો તમને ખાવા મળી રહે, દેવને આલવું પડે ને.
એમને એમ તો થાય નહીં ને એમ.
હે
એ તો મારે તો કાલ સવારે કરવું.
મારો ઈશ્વર એવું કહે છે કે મકાન પોતાનું છે ને, કેટલામાં લીધું?
હમણાં નહીં સારી
પચીસ લાખ રૂપિયા. હમ બરોબર છે. તો પચીસ લાખનું ઘર લીધું, મજૂરી કરીને તમને લાખ રૂપિયા માતાજીને મઢ બનાવવાનો સમય ન મળ્યો.
એ કાલ સવારે તૈયાર છે, પણ એના ઘરમાં બેઠી તો દેવ
જેના ઘરમાં બેઠી તારા ઘરે તો પૂજાય ને,
હું તો મારા ઘેર તો પૂજું જ છું.
તારા ઘરે તો પૂજાય. આ દેવનું ઠેકાણું પાડજો ને ઘરમાં શાંતિ થઈ જાય. જેટલું દેવનું હારું કરશો ને એટલું તમારું હારું થાય. પછી દેવનું તમે ન કરો, સિદ્ધેશ્વરી મા ભગવતી મેલડી. અને જેટલું તમે દેવનું ન કરો, તમે તમારું હારું કર કર કરો ને મઢમાં માતાએ ઉદય ખોનામાં બેઠી હોય તો હારું ન થાય. એટલે ભાઈઓને પૂછો કે કઈ જવાનું તમે કરો છો તો ઠીક, નકર મારે એકલાને મોરવી થવું છે. અને હોળમી સદીનો દેવો ભરજો, જો મજા મજા ને મજા ન કરી આલું તો મારું નામ માતા નહીં. બોલો ભાઈ આગળ.
બરાબર. અવાજ નહીં ભાઈ પટેલ ભાઈ, અવાજ બિલકુલ નહીં. પટેલ જગતાભાઈ ગમનાજી ખોડા, તાલુકો થરાદ, અગિયારસો રૂપિયા માતાજીના સેવાની અંદર. તકલીફ હતી, પગ દુખતો હતો ને અઠવાડિયાની બાધા લીધી ને અઠવાડિયામાં પગ મટી ગયો. કેટલા વર્ષથી દુખતો હતો? દસ વર્ષથી તકલીફ હતી. અને કેટલા દાડા મટી ગયો? બે દિવસમાં મટી ગયો પગ. બોતેર કલાક માતાએ ન થવા દીધા. અને ડોક્ટર ઓપરેશનનું કીધું તું, કમરમાંથી નસ દબાતી હતી, ઓપરેશનનું કીધું તું, ઓપરેશન ન કરાવવું પડ્યું, પગ મટી ગયો. બોલો સતી માત કી. જો ગોઠ બતાડી છે ને બીજી ફેર બતાવો તો રિપોર્ટ નોર્મલ આવે ને તો મોનજોગ દુનિયામાં માતા બોલું. જો આશીર્વાદ પટેલ કે જો પટેલ મજા મજા મજા, દુનિયાની ગોઠ વગાડીના નો ખોટ મારું નામ છે તેની. હા બોલ બોલ.
હવા મહિને તમે બાધા આલી હતી ને તો પવન ગોગાનું બંધ થઈ ગયું.
હા,
કીધું આ પવન આવ ગોગ આવતો કેમ નહીં એમ?
ચેયા ગોમના પાટવેર, બરાબર.
મેં હવા મહિનાનું કીધું હતું ને, ગોગ આવતો નહીં એમ.
હા ખમા ગોગ આવતો નહીં. એક દાડો લાવો પાવડીઓ, લાવો ડેકલું, વગાડો, ચમ ના આવે મહારાજ? હે
કરી પણ નહીં આવતો. મારો મોટો ભાઈ, હું નાનો ભાઈ.
તમે બે ભુવા છો,
તમે કીધું અમે ઘેર જઈ આવ્યા હવા મહિને.
બરાબર.
ઘેર મંદિર બનાવવાનું ચાલુ કરી દીધું.
મંદિર ચાલુ કર્યું, મંદિરનું પાયાનું મુહૂર્ત કર્યું, મંદિર કમ્પ્લીટ ચણી લ્યો, ચેતર મહિને બેઠક આલો ને પછી ગોગ ધૂણાડું. રેડી? કારણ કે ધૂણવા તો મળ્યા પણ દેવનું ન કરો, દેવ ધૂણવા ના આવે. સારું તો કરવું પડે ને. પેલા વાળો ભૂવો તમારા માતાનું ગોગાનું ઠેકાણું છો છે, એ એ ઠેકાણું ખરું?
ઓટલો કરેલો હોય
ઓટલો કર્યો, ઓટલામાં તો શું હોય, દીવો ભરી ગયો ને.
એ તો રબારી ગણ છે, એ તો રબારી ગણ છે, અમારા ગણ નહીં.
બરાબર. શેતર રબારી ભાઈ, રબારીએ લીધું તમને
દોવા વખતમાં જતું રહ્યું, મને ખબર નહીં.
ડોહા વખતમાં જતું રહ્યું છે.
ગોગો બેસી રહ્યા.
જો મારો ઈશ્વર કહે છે કે આ ગોગનું વ્યવસ્થિત ઠેકાણું થાય, મંદિર બંદિર બની રહે, બધું કમ્પ્લીટ, ગોગો આવશે અને માતા આવશે. પણ ઓઠી એના વેણમાં પડી છે, તમે વેણ ખાઈ ગયા ને ગોગે ધૂણવાનું બંધ કર્યું. ભાઈ પ્રસાદ તો નહીં પી ગયા ને જોય?
ના, એવું તો કશું નહીં.
મજામાં.
આ ભાઈ તો બધા ધૂણ્યા જ નહીં કોઈ દાડો.
ઓલે આવ્યો તો છે ને, જણ જણ હોસ્પિટલમાં આવ્યો હતો રાજીવ.
કોણ? હા
હું વિડીયો કોલ તમને કરવાનો હતો, તમે ઉપાડ્યો ફોન.
બરાબર.
મારી હોસ્પિટલમાં આવ્યો હતો.
એ પોડા ચંદ છે.
એ નહીં પૂરા થઈ જશે બધા.
તમારે શું થાય ને?
કશું નહીં, મારી હું હોસ્પિટલમાં નોકરી નહીં કરતી, એ હોસ્પિટલમાં આવ્યો હતો.
હોવે.
આપણે શું ડિલિવરી વિભાગમાં, એ માથુર સાહેબ જોડે આવ્યો, એટલે મેં જોયું. તે કે એ કહેતો એમ કહેતો હતો ઉડણી થઈ જશે. હું ઝાડુમાં બાજુમાં ઊભી રહીને બધું અભળી રહી હતી.
હા, શું નામ એનું?
રાજીવ. એ રે પછી એની બે ત્રણ જણા બીજા હતા ને, એની પછી બધા વાતો કરતા હતા ને, એટલે મેં ઊભો રહીને ઘણી વાર આવતો હતો, ઊભો રહ્યો એ રીતે. પણ સે કાઠું કોમ ભાઈ.
વળજી તો છે જ. એ તો મારી વાચન કોઈને મૂકે એમ ના હે.
હું હેડ જાઉં તો મારે લેખે નહીં.
લઈને કુંભારના દેના છે, ઉતાઈની કોટના ખાય એટલી દૂર શું કામ ના.
એને કોઈ દાડો આવ્યો નહીં એટલે આપણું માનવું ભોગ આવે કોણ આવે ખબર.
તમારે આવે હોળમી સધીન શિકોતર આવે છે. રેડી? એના માટે તમારે પર્સનલ ટાઈમ સમય કાઢવો પડશે. તમારે અહીંયા પાટ પાટ કરીને પછી થાય બધું.
વોમેટો બંધ છે બે દાડા.
બે અગરબત્તી ફેરવ છે. હે વિશાલભાઈ બેઠા, તારીખ લઈ લ્યો. જો
નોર્મલ આવ્યો પણ વોમેટો બંધ
બંધ થઈ જાય ના. અરે હારા સમાચાર છે, હારા સમાચાર છે એમ કહીશ. હોવા દેવનું વેણ તમારું કપાઈ ગયું છે, એના કારણે આ બધું બનચ્યું. તે કે નતું જવાનું તમે જવા માંડ્યા છો. ગોગાનું વેણ ખવાઈ ગયું છે. હવે બેહીને એનું વેણનું જે મણ મોટી ધર્માદો થાય એ કરીને પછી બધું થાય રેડી. એટલે વિશાલભાઈ ભાઈ પાટ માટેની ડેટ લઈ લેજો. રેડી? ચલો એકવાર લઈ આવો, મટી જાય. દેવગતિ હશે તોય મટી જાય, અંગ પીડા હશે તોય મટી જાય.
ભલે ભલે ભલે.